પાટણ શહેરના જૂનાગંજ બજાર વિસ્તારમાં આવેલા અમૃતકાકા કોમ્પ્લેક્સની પાછળના ભાગે ગંદકીનું સામ્રાજ્ય જોવા મળી રહ્યું છે. ત્યારે અહીં આવેલા સ્થાનિક લોકો આ ગંદકીને લઈ ત્રસ્ત બની રહ્યા છે. ત્યારે ચોમાસાની ઋતુમાં ગંદકીમાં વરસાદી પાણી ભરાઈ રહેતા અસહ્ય ગંદકીથી સ્થાનિક લોકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. તો આ જ વિસ્તારમાં ચતુર્ભુજ બાગની પાછળ આવેલી ગલીમાં પણ વરસાદી પાણીનો યોગ્ય નિકાલ ન હોવાના કારણે સામાન્ય વરસાદમાં પણ આ રસ્તો બંધ થઈ જતા સ્થાનિક લોકો હેરાન પરેશાન બની ગયા છે અને વરસાદી પાણી ભરાઈ રહેવાના કારણે માખી મચ્છરનો ઉપદ્રવને લઈને સ્થાનિક લોકો રોગચાળાની ભીતિ સેવી રહ્યા છે. તો કોમ્પ્લેક્સની પાછળ વેપારીઓ અને ગ્રાહકો પોતાની ગાડીઓ પાર્ક કરીને જતા રહેતા સ્થાનિક લોકોને અવરજવરમાં પણ તકલીફ પડી રહી હોવાની પાલિકા તંત્ર દ્વારા આ કચરાના સ્ટેન્ડને સદંતર બંધ કરી અહીં પાર્ક કરવામાં આવેલ ગાડીઓનો યોગ્ય નિકાલ લાવી વરસાદી પાણી ભરાઈ રહેતા પાણીનો પણ સત્વરે નિકાલ લાવવા સ્થાનિક લોકોએ માંગ કરી હતી. તો શહેરીજનોની સુખાકારી માટે કલેક્ટરને પણ સ્થળની મુલાકાત લઈ યોગ્ય નિકાલ લાવવા સ્થાનિક રહીશે વિનંતી કરી હતી.
ચતુર્બાગની પાછળ જે ગંદકીનું સ્ટેન્ડ કરવામાં આવ્યું છે નગરપાલિકા તરફથી, તો અમારે રસ્તો મહેલાનો બંધ થઈ ગયો છે અને એટલી વાસ મારે છે કે ગમે ત્યારે પણ મેલેરિયા, અમારા બાળક પણ બીમાર પડીને ગમે ત્યારે કોઈ પ્રશ્ન ઊભો થશે તેનો જવાબદાર કોણ? અમે આરોગ્ય શાખા કલેક્ટર સાહેબને પણ વિનંતી કરવા માગીએ કે તમે એક સાહેબ એકવાર રૂબરૂમાં આવો. અમારા એરિયાની એટલી દશા ખરાબ થઈ ગઈ છે કે એ સુંદર ચતુર્બાગ છે, બાજુમાં સરકારી હોસ્પિટલ હોવા છતાં એક મગા વડાપ્રધાન એમ કે સ્વચ્છ અભિયાનની વાત કરે છે અને એ ગંદકીનું એટલું પ્રમાણ છે કે આખા ગામનો કચરો અહીં નાખવામાં આવે છે. અને સાહેબ, અહીંયા એટલું પાણી ભરાય છે ગંદતું અને મેલેરિયા જેવી પરિસ્થિતિ છે. આપ કલેક્ટર સાહેબ રૂબરૂમાં આવીને તમે કાર્યવાહી કરો એવી મારી નમ્ર વિનંતી.
હવે ચતુર્ભુજ બાગની જે પાછળની ગલીની અંદર ખરેખર વરસાદનું પાણી એટલું બધું ભરાઈ જાય છે કે તમે જુઓ, અને અહીંયા નકરી ગાયો અને બાયોને કીચડ થાય છે, બરાબર. હવે આ જે ગટર બનાવી છે એ પાણી આખું ઉભરાય છે અને એના લીધે શું છે, એ ગાડી રોગચાળો ફાટી નીકળે છે. વત્તા આ કોમ્પ્લેક્સ બનાવ્યું છે અમે કાકા, અને એની બાજુમાં જે અહીંયા નકરી ગાડીઓ પડી છે, બરાબર. આ ગાડીઓ પડી છે, એ ગાડીઓ હટાવવી જોઈએ. આ બાજુ કચરો તમે જુઓ, રોગચાળો ફાટી નીકળે એવું છે. એટલે અમને ચીફ ઓફિસરને મારી વિનંતી છે કે આ બધા ખરેખર આ નાટકો બધા બંધ કરો અને આ બધું વ્યવસ્થિત કરો, સાફ સફાઈ કરો અને આનો કાયમી ધોરણે નિકાલ લાવો, એવી મારી વિનંતી છે.